તળાજા શહેરમાં સરકારી હોસ્પિટલની સામેના વિસ્તારમાં દિવ્યાંગો માટેની વિવિધ પ્રકારની યોજનાઓને લઈને કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં સરકારી હોસ્પિટલ સામે આવેલ ધર્મશાળા ખાતે દિવ્યાંગોના હિત માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકાર દ્વારા દિવ્યાંગ લોકો માટે જાહેર કરવામાં આવેલ વિવિધ પ્રકારની યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ વ્યસન મુક્તિ માટે પણ શપથ લેવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
મળતી હોય છે, એ બધી જ યોજનાઓનો લાભ આમ જનતા સુધી, છેવાડાના માણસ સુધી જે તકલીફ વેઠી રહ્યા છે, જેને ખ્યાલ નથી પડતો કે આવેલી મુશ્કેલીને કઈ રીતે નિવારી શકાય, તો એના માટે આ ટ્રસ્ટ
આજથી શપથ લઈએ છીએ, નશો, કેફી દ્રવ્ય કે કોઈ પણ માદકરૂપી પદાર્થ બને
આજથી શપથ લઈએ છીએ કે નશો, કે કેફી દ્રવ્યો નશા મુક્ત બનીને તેવા ભરપૂર પ્રયાસ કરીશું.
તેવો પ્રયાસ કરીશું. ત્યારબાદ એક જાગૃત નાગરિક તરીકે એમને કહીએ છીએ.
ત્યારબાદ એક જાગૃત નાગરિક
બીજા તો લાભ દિવ્યાંગ છે એટલે લાભ મળવા પાત્ર છે જ તે, પણ પેન્શન કોઈ પણ એક મળવા પાત્ર છે. અને બીજું આપણે ખરેખર.
લોકોની અંદર જાગૃતતા આવે, સરકાર તરફથી વિવિધ યોજનાઓ જે મળતી હોય છે, એ બધી જ યોજનાઓનો લાભ આમ જનતા સુધી, છેવાડાના માણસ સુધી જે તકલીફ વેઠી રહ્યા છે, જેને ખ્યાલ નથી પડતો કે આવેલી મુશ્કેલીને કઈ રીતે નિવારી શકાય, તો એના માટે આ ટ્રસ્ટ.
દિવ્યાંગ વિકાસ ટ્રસ્ટ તળાજા આયોજિત તેમજ સમાજ સુરક્ષામાંથી આવેલા અમિતભાઈ દ્વારા તમામ તળાજા તાલુકાના દિવ્યાંગો માટે જુદી જુદી યોજનાઓની જાગૃતિ માટે તેમજ નશા બંધી માટે આ ધર્મશાળા તળાજા કાર્યક્રમનું આયોજન રાખેલું છે, જેમાં તળાજા તાલુકાના તમામ દિવ્યાંગ વ્યક્તિઓ હાજર રહેલ અને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. જય હિન્દ, જય ભારત.